નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી અને દુઃખદ ખબર સામે આવી છે. અયોધ્યાના રામ મંદિર પરિસરમાં ગોળીબારની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ગોળી વાગતા જ એક સૈનિકનું મોત થયું છે. આ ઘટના બુધવારે સવારે 5:30 કલાકે બની હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે પોલીસના જણાવ્યા અનુસાર સવારે રામ મંદિર પરિસરમાં ગોળીબારનો અવાજ સંભળાયો હતો. તમને જણાવી દઈએ કે મિત્રો, મળતી માહિતી મુજબ જ્યારે આ સાથી સુરક્ષાકર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા તો તેમણે જોયું હતું કે સૈનિકને ગોળી વાગી હતી. તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેમને ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યો હતો. ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. જવાનના મોતની માહિતી મળતા જ આઈજી અને એએસપી ઘટના સ્થળે પહોંચ્યા અને ઘટના સ્થળે તપાસ કરી હતી. ફોરેન્સિક ટીમે પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું એવું છે કે આ આત્મહત્યા કે અકસ્માત હોઈ શકે છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને તપાસ બાદ જ ફાયરિંગનું કારણ સ્પષ્ટ થશે. મિત્રો, તમને જણાવ્યું કે મળતી માહિતી મુજબ અયોધ્યા રામ મંદિર પરિસરમાં સુરક્ષા કર્મીઓને ગોળી મારવાનો આ બીજો કિસ્સો છે. અગાઉ માર્ચમાં પણ પીએસસી પ્લાટૂન કમાન્ડર રામપ્રસાદનું શંકાસ્પદ સંજોગોમાં ગોળી વાગતા મોત થયું હતું. તેઓ એમઠીના રહેવાસી હતા. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.